વાત કરીએ Morbi જિલ્લા કોંગ્રેસમાં ભડકો. કિશોરભાઈ ચીખલીયાનું પ્રમુખ તરીકે નામ જાહેર થતા ભડકો. કોંગ્રેસના પૂર્વ પ્રમુખના નિવાસસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પીરઝાદા અને કગથરા પર પૂર્વ પ્રમુખે આરોપ લગાવ્યો છે. મોરબીના પૂર્વ Congress પ્રમુખ જયંતિભાઈ પટેલે આરોપ લગાવ્યા. પીરઝાદા અને કગથરા પર પક્ષ તોડવાનો આરોપ છે. કિશોરભાઈ ચીખલીયાને પ્રમુખ બનાવતા વિરોધનો વંટોળ ઉઠ્યો છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખના નિવાસસ્થાને આ બેઠક યોજાઈ છે. કિશોરભાઈ ચીખલીયાને પ્રમુખ બનાવતા વિરોધનો વંટોળ. Morbi પૂર્વ Congress પ્રમુખ જયંતિભાઈ પટેલે આરોપ લગાવ્યા છે. પીરઝાદા અને કગથરા પર પક્ષ તોડવાનો આરોપ લગાવ્યો છે. Morbi જિલ્લા કોંગ્રેસમાં ભડકો. વધુ માહિતી સાથે Morbi થી સંવાદદાતા હિમાંશુ ભટ્ટ ફોન લાઈન પર. જી હિમાંશુ, ફરી એકવાર કોંગ્રેસમાં ભંગાણની સ્થિતિ સર્જાઈ છે કે જ્યાં વિરોધ એક તરફ ઉઠી રહ્યો છે. શું વિગતો, હાલ શું સ્થિતિ?
જી, આપને જણાવી દઉં કે ગઈકાલે જ ઓલ ઇન્ડિયા Congress દ્વારા જે જુદા જુદા 13 જિલ્લાના પ્રમુખો બદલવામાં આવ્યા તેમાં Morbi જિલ્લાનો પણ સમાવેશ થાય છે અને Morbi જિલ્લાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલીયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જો કે આ નામ જાહેર થતાની સાથે જ Morbi જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ તેમજ જે આખી વર્તમાન જે બોડી છે જિલ્લા ભાજપ, જિલ્લા કોંગ્રેસની તથા તાલુકા કોંગ્રેસની જે કોંગ્રેસના સિનિયર આગેવાનો છે તેમાં જે છે તે નારાજગી જોવા મળી રહી છે. અને આજે અત્યારે જ હમણાં થોડી વાર પહેલા એક પત્રકાર પરિષદ યોજાઈ હતી જિલ્લા કોંગ્રેસના માજી પ્રમુખ જયંતિભાઈના અધ્યક્ષ સ્થાને, અને તેમણે જે માહિતી આપી છે તેમાં જણાવ્યું છે કે વર્ષ 2017માં જયારે કિશોરભાઈને ટિકિટ ન મળી ત્યારે તેમણે બળવો કર્યો હતો અને જે તે સમયે સમજાવટથી તેમણે ફોર્મ અપક્ષનું પાછું ખેંચ્યું હતું અને 17માં બ્રિજેશભાઈ મેરજા ચૂંટણી જીત્યા હતા. જો કે વર્ષ 2020માં જયારે પેટા ચૂંટણી હતી ત્યારે તેમણે Congress સાથે બળવો કરીને તે ભાજપમાં ગયા હતા અને ત્યારબાદ ફરી પાછા તેમને 2022ની ચૂંટણીમાં ટિકિટ મળશે અને આપવામાં આવશે તેવી વાત કરીને તેને પાછા કોંગ્રેસમાં લાવવામાં આવ્યા હતા. આટલું જ નહીં, પરંતુ કિશોરભાઈ ચીખલીયા જે છે તેમણે જ્યારે જિલ્લા પંચાયતના સભ્ય હતા ત્યારે પ્રમુખ બનવા માટે અને કારોબારી સમિતિના અધ્યક્ષ બનવા માટે પણ તેમણે બળવો કર્યો હતો કોંગ્રેસના મેન્ડેટની સામે, અને તે અન્ય સભ્યોના ટેકાથી જે પ્રમુખ અને કારોબારી સમિતિના
બિલકુલ હિમાંશુ, આપણી પાસે પાછા ફરીશું. જયંતિભાઈ પટેલ પૂર્વ પ્રમુખ છે કોંગ્રેસના, તેઓ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયંતિભાઈ, જે આખું મોરબીમાં આ માહોલ ઉભો થયો છે, જે વિરોધ છે, કઈ બાબતે આ પ્રમુખ બનાવવાને લઈને આ મીટિંગ યોજવામાં આવી હતી? શું મુખ્ય એવા મુદ્દાઓ છે કે વિરોધ કરવો પડ્યો?
ગઈકાલે જે કિશોરભાઈ ચીખલીયાની Morbi જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ, એ કિશોરભાઈ ચીખલીયાનો સતત પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાનો ઇતિહાસ છે.
હેલો,
જિલ્લા પંચાયતના જે 5 વર્ષના ટર્મમાં એને કારોબારીના ચેરમેન તરીકે પણ બળવો કરીને પક્ષના મેન્ડેટ અવગણના કરેલી. ત્યાર પછી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે જે પક્ષનો સત્તાવાર ઉમેદવાર હતા એને વિરુદ્ધમાં બળવો કરીને એને આ પક્ષ વિરુદ્ધનો મેન્ડેટનો અવગણના કરેલી. ત્યાર પછી 2017ની ચૂંટણીમાં એને અપક્ષ ફોર્મ ભરેલું.
તો જયંતિભાઈ, તમે હાઈકમાન્ડને રજૂઆત કરી હતી આ મુદ્દાઓ પર?
અને 2020ની જે મોરબીની પેટા ચૂંટણી હતી એમાં બીજેપીની અંદર એ લોકો ચાલી ગયા અને પાછા 2022ની ચૂંટણી પહેલામાં અમારા આગેવાનો મારફત કોંગ્રેસમાં લેવામાં આવ્યા.
હા, હા
સતત પક્ષ વિરોધની પ્રવૃત્તિ હોવા છતાં આજની તારીખમાં એના ધર્મપત્ની અસ્મિતાબેન જિલ્લા પંચાયત ભાજપના મોટા દહીસરા સીટ ઉપર ચૂંટાયેલા સભ્ય છે.
જી.
અને એને અંદર જે સામાન્ય સભા જે આ ચાલુ મહિનામાં મળી એમાં પણ બીજેપીની જે બોડી છે, બીજેપીની Morbi જિલ્લા પંચાયતની, એમાં બે કમિટીમાં પણ સ્થાન આપવામાં આવ્યું.
હમ
એના ધર્મપત્ની ભાજપમાં હોય અને આમને કોંગ્રેસના સંગઠનના પ્રમુખમાં બનાવવામાં આવે, એમાં વફાદાર કાર્યકરોનો જે આક્રોશ હતો એ આજે અમે વ્યક્ત કર્યો છે કિશોરભાઈ ચીખલીયાની નિમણૂકના વિરુદ્ધમાં.
હમ તો જયંતિભાઈ, હાઈકમાન્ડને તમે આ રજૂઆત કરી હતી અને અમારી સાથે કિશોરભાઈ ચીખલીયા પણ ફોન લાઈન પર જોડાયેલા છે, એટલે આપ જે કહી રહ્યા છો એનો જવાબ આપણે એમની પાસેથી પણ સાંભળીશું કે એ શું કહી રહ્યા છે. જયંતિભાઈ, આ રજૂઆત આપે ઉપર કરી હતી પહેલા, આપને જે અંદર આ રીતે વિરોધ હતો એને લઈને?
હવે કિશોરભાઈ ચીખલીયાની વાત હોય એમને પૂછો.
પણ વિરોધ બિલકુલ આપ જોડાયેલા રહો. કિશોરભાઈ, જે રીતે આરોપ લાગ્યા અને કહેવામાં આવી રહ્યું છે કે એક તરફ આપના ધર્મપત્ની ભાજપમાં તો બીજી તરફ આપ આ પદ માટે જે વફાદાર કાર્યકર્તાઓ છે તેમને આપના પર વિશ્વાસ નથી, આ બધી વાતો ઉઠી રહી છે, વિરોધ થયા છે, મિટિંગો ચાલી રહી છે.
અમારા પૂર્વ પ્રમુખ શ્રી અમારા વડીલ છે અને એ વડીલને વધવાનો હક એમને હોય એ સ્વાભાવિક છે. અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી અને અમારા પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહભાઈએ મને જે Congress Morbi જિલ્લા કોંગ્રેસની જે જવાબદારી સોંપી છે એને હું બધાને સાથે રાખી અને આવનારા દિવસોમાં કોંગ્રેસને મજબૂત કરી.
જયંતિભાઈ, એ બધાને સાથે રાખી મજબૂત કરવાની વાત કરી રહ્યા છે, પણ બીજી તરફ આપ જે તર્ક લગાવીને વિરોધ કરી રહ્યા છો તો એ તર્ક કેટલા સાચા છે?
આજે
આપ આગળ રજૂઆત કરશો આની?
મેં મારું નિવેદન જે આપવાનું હતું એ આપને આપી દીધું કે જે કાંઈ એનો મેં વાત કરી જિલ્લા પંચાયતની વિધાનસભાની પેટા ચૂંટણીની અને એમના જે ચાલુ સભ્ય છે એ બધી મેં વાત કરી દીધી હતી. એમાં મારે એનાથી વિશેષ કંઈ કહેવાનું નથી.
કિશોરભાઈ, ચૂંટણીની વાત હોય કે પછી કોંગ્રેસમાં ક્યાંક ભંગાણ પાડવાની વાત હોય, તમારા અને લલિત કગથરા ઉપર પણ ક્યાંક કોંગ્રેસમાં ભંગાણ પાડવાની વાતનો આરોપ પણ જયંતિભાઈએ લગાવ્યો જે તે સમયે ફોન લાઈન પર વાતચીત કરતા, એને લઈને આપ શું કહેશો?
એમાં કઈ કોઈ પ્રતિક્રિયા કઈ આપવાની થતી નથી અને એ અમારા વડીલ છે અને વડીલને બોલવાનો અધિકાર હોય છે.
મતલબ એ વડીલ છે તો એ કંઈ પણ બોલે તો આપને કોઈ ફરક નથી પડતો એવું થયું? પછી એ હજારો કાર્યકર્તાઓને લઈને આપની વિરુદ્ધમાં નીકળે તો પણ આપ એમ જ કહેશો કિશોરભાઈ કે વડીલ છે?
બેન, એ અમારા વડીલ છે એટલે એને વડીલનો અધિકાર છે અમને વઢવાનો, અને એ જે કઈ બાબત કહેશે એ છતાંય અમે એમને સાથે રાખી અને Morbi જિલ્લામાં Congress વધુ મજબૂત બને એના માટેના પ્રયત્ન કરશું.
બિલકુલ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર.